બિહારના નાલંદાથી ભરૂચ એસોજી પોલીસે ઝડપી પાડ્યો છે આરોપી વરુણસિંહ સચિદાનંદ સિંહ રાજપૂત અંકલેશ્વર પોલીસ સ્ટેશનના ધાડ અને આર્મ્સ એક્ટના કેસમાં ઘોષિત હતો તેને વડોદરા મધ્યસ્થ જેલમાં સજા થઈ હતી સપ્ટેમ્બર બે હજાર 2010 ના જેલમાં પરત પરંતુ તે હાજર ન થયો અને ફરાર થઈ ગયો હતો આરોપી અંકલેશ્વરના સિદ્ધેશ્વરી સોસાયટીનો રહેવાસી છે અને મૂળ બિહારના નાલંદા જિલ્લાનો વતની છે જેથી પોલીસ મહાનિરીક્ષણ સંદીપસિંહ અને પોલીસ અધિક્ષક મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ આ કામગીરી કરી હતી જેમાં એસઓજી ભરૂચના એએસઆઈ જયેન્દ્રસિંહને બાતમી મળી કે આરોપી બિહારના નાલંદામાં છે જેથી પોલીસે રિક્ષા ચાલકનો વેશ ધારણ કરી બે દિવસની સઘન તપાસ બાદ આરોપીને ઝડપી પાડ્યો હતો આરોપી અંકલેશ્વરના સિદ્ધેશ્વરી સોસાયટીનો રહેવાસી છે અને મૂર બિહારના નાલંદા જિલ્લાના વતની છે આરોપીને ભરૂચ લાવીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જુદા જુદા ગુનામાં પકડાયેલા આરોપીઓ કે જેમને નામદાર કોર્ટ દ્વારા સજા કરવામાં આવેલી હોય અને એમની સજા દરમિયાન નામદાર કોર્ટમાંથી પેરોલ રજા મેળવેલી હોય અને રજા પૂરી થયા બાદ જેલ ઉપર હાજર થવાનું હોય અને અને હાજર ના થયેલા હોય પોતાની ધરપકડ ટાળવા નાસ્તા પડતા હોય એવા પેરોલ ઉપરથી ભાગતા આરોપીઓને પકડવા માટે વડોદરા વિભાગના રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સાહેબ શ્રી અને ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુરસિંહ ચાવડા સાહેબ ના હોય સ્થાનિક પોલીસ સ્ટેશન અને એલસીબી તથા એસઓજીના અધિકારીઓને આવા આરોપીઓને શોધીને પકડી પાડવા માટે સૂચના કરેલી જે અંતર્ગત એસઓજી ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરીને આ દિશામાં આરોપીઓ શોધી કાઢવા માટે જુદી જુદી ટીમો બનાવેલી અને એ એ એ દિશામાં વર્કઆઉટ ચાલુ કરેલું તો બે હજાર આઠના ગુનામાં રાજપૂત નામનો આરોપી કે જે મૂળ વતની બિહાર નાલંદાનો હતો એને આન સેટ ના ગુનામાં કોર્ટે નામદાર કોર્ટે સજા કરેલી તો બે હાજર દસ માં એને દિન સાતની પેરોલ રજા મેળવેલી અને દિન સાતની પેરોલ રજા બાદ એને હાજર થવાનું હતું પરંતુ બે હજાર દસ થી એટલે કે આજથી પંદર વર્ષથી એ પોતે પેરોલ થી રજા ભોગવ્યા બાદ હાજર થયો ન હતો અને નાસ્તો ફરતો હતો તો આ આરોપી બાબતે એમને બાતમી મેળવેલી અને પોતાની ટીમને બિહાર ખાતે મોકલી નાલંદા ખાતેથી આ આરોપીને પકડી પાડી અને નામદાર કોર્ટ હવાલે કરી જેલ હવાલે કરવામાં આવેલો છે આ રીતે એક પંદર વર્ષથી પેરોલ જમ્પ કરીને નાસ્તો ફરતો આરોપી કે જે કોર્ટ દ્વારા સજા પામેલો હતો એવા આરોપીને એસઓજી પોલીસ દ્વારા અ એને પકડી પાડી નામદાર કોર્ટ હવાલે કરી જેલ હવાલે કરી એક પ્રશંસનીય કામગીરી કરેલી છે